આજે 12મી ઓગસ્ટ 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કંગાલપણું કહેવા ન રહ્યું, કોઈમાં કહેશો કંગાલ. નિર્ધનિયા તો અમે નથી, મહા મળ્યો છે માલ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણને ભગવાન મળ્યા પછી આપણામાં જે કંઈ મોટા મોટી ખામી હોય એ દૂર કરવા માટે જ અને ભગવાનનો આનંદ મેળવવા માટે આ પદની અંદર સ્વાંત સુખાય પોતે આનંદ વિભોર થઈને ગાય ઉઠે છે. કંગાલપણું કહેવા ના રહ્યો, કોઈમાં કહેશો કંગાલ, કોઈમાં કહેશો કંગાલ. નિર્ધનિયા તો અમે નથી, મહામળ્યો છે માલ, મહામળ્યો છે માલ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. કંગાલપણું કહેવા ન રહ્યું. એવું તો માનતા જ નહીં કે આ દુનિયાની અંદર જે ભગવાનના માર્ગે નથી ચાલ્યા અથવા તો જેને પહેરવાના કપડાં નથી, રહેવાનું ઝૂંપડું નથી, ત્રણ ટાઈમ ખાવા માટેનું અન્ન મળતું નથી, એને જ કંગાલ કહી શકાય એવું નથી.
ભગવાનના માર્ગે ચાલ્યા પછી પણ, ભગવાન જેવા ભગવાન મળ્યા પછી પણ જો આપણને વિષયમાં આસક્તિ હોય, જો આપણને અશાંતિ, ઉદ્વેગ અને ઉપાધિ હોય, જો આપણે સંત અને ભગવંતની પાસે લાંબા હાથ કરી અને આ દુનિયાનું જ માગતા હોઈએ, સત્તા માગતા હોઈએ, સંપત્તિ માગતા હોઈએ, વૈભવ માગતા હોઈએ, વિષય સુખ માગતા હોઈએ, તો સમજવું કે ભગવાનના માર્ગે ચાલેલો સમાજમાં કહેવાતો ભક્ત પણ કંગાલ છે. આપણું કંગાલપણું દૂર થયું ક્યારે કહેવાય? જ્યારે આપણામાં મર્દાનગી આવે, જ્યારે આપણામાં હિંમત આવે, જ્યારે આપણામાં શુરવીરતા આવે, જ્યારે આપણને નિષ્ઠાની દ્રઢતા થાય. ભગવાનનો મહિમા તો સમજાય, પરંતુ અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા તમામ નાના મોટા સંતો, હરિભક્તો, ભાઈ ભાઈની અંદર દિવ્ય ભાવની દ્રઢતા થાય, મહિમાની દ્રષ્ટિ થાય, દરેકમાંથી ગુણ ગ્રહણ કરવાની દ્રષ્ટિ પ્રાપ્ત થાય. સત્સંગમાં નાનામાં નાના થઈને રહેવાય, ક્યારેય પણ કોઈનો અભાવ કે અવગુણ ન આવે અને અખંડ અખંડ ભગવાન મળ્યાના આનંદના ફુવારા જીવનમાં છૂટતા રહે, ત્યારે સમજવું કે આપણું કંગાલપણું ગયું, આપણે કંગાલ નથી. જો આપણે મનના, ઇન્દ્રિયો, અંતઃકરણના વિષય અને વાસનાના ગુલામ થઈને રહ્યા અને હૈયામાં, દિલમાં, દિમાગમાં ભગવાનનું બળ આપણને ન મળ્યું અને ન રહ્યું, જ્યાં ત્યાં ચોખા મૂકતા ફરીએ તો સમજવું કે આપણામાં કંગાલપણું છે. ભગવાન મળ્યા પછી પૂર્ણકામપણું થઈ જાય. ભગવાન મળ્યા પછી પોતાની જાતને ધન્ય માની શકાય. ભગવાન મળ્યા પછી કલ્યાણની પ્રતીતિ આવે એટલું જ નહીં, પરંતુ એને અહોભાવ એવો જાગ્યા કરે કે જ્યારથી ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ મળ્યા, અક્ષર પુરુષોત્તમ મહારાજ મળ્યા અને આવા ગુણાતીત સંતવર્ય યોગી બાપાએ આપણને સૌને મંત્ર દીક્ષા આપી, દીક્ષા આપી સત્સંગી બનાવ્યા, આપણા માથા ઉપર અભયહસ્ત મૂક્યો, ત્યારથી મારું કલ્યાણ થઈ ચૂક્યું છે. અને મારા કલ્યાણમાં શું બાકી છે? મારું દર્શન કરશે એનું પણ કલ્યાણ, મારા ગોળાનું પાણી પીશે એનું પણ કલ્યાણ, મારે ત્યાં જમશે અને મને જમાડશે એનું પણ કલ્યાણ. આવી પ્રકારની ખુમારી આવે, આનંદના ગાડા એના ઘરમાં છૂટે. જ્યાં સુધી આપણે પોતાને કંગાળ માનીએ છીએ, ગરીબ માનીએ છીએ, આપણી પાસે કંઈ નથી, ભગવાને આપણને કેમ ન આપ્યું, બાજુવાળો મહાપાપી, નીચ, નાલાયક અને અધમ કાર્ય કરવાવાળો છે, એને ત્યાં મોટર, ગાડી, બંગલા, રિદ્ધિ સિદ્ધિ, સત્તા, સંપત્તિ છે અને મને કેમ ન આપ્યું ભગવાને? આવો વિચાર રહે એ કંગાલપણું છે. ભગવાન મળ્યા પછી ભગવાન આપણને જેમ રાખે તેમ રાજી રહીએ અને એમાં જ આનંદ માનીએ, એમાં જ મસ્તી માનીએ, એમાં જ અલમસ્ત રહી શકીએ તો સમજવું કે આપણું કંગાલપણું ગયું. અમેરિકાની ધરતી ઉપર મહંત સ્વામી મહારાજે તમામ હરિભક્તો અને યુવકોને બે વાક્યમાં એટલો ઉપદેશ આપેલો કે આપણા આધ્યાત્મિક સાધના માર્ગમાં અતિ અગત્યની સાધના કઈ છે કે ભગવાન જેવા સાધુ મળ્યા છે એના મહિમાનો આપણે દરરોજ 15 મિનિટ સમય કાઢીને વિચાર કરવો. કોણ મળ્યું છે? ભગવાન મળ્યા છે, ભગવાન જેવા સાધુ મળ્યા છે, જેના દ્વારા આપણે માયા મુક્ત થઈ શકીએ, આત્યંતિક કલ્યાણને પામી શકીએ, આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકીએ, છેલ્લો જન્મ થાય, અક્ષરધામના અધિકારી થઈ જવાય. એવા સંત ગુરુ હરિ યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજ મને પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે. મારા જેવો કોઈ ભાગ્યશાળી નથી. ભગવાન આ લોકનું આપવા માટે આવતા જ નથી. ભગવાન આપણને આ લોકમાં જોડવા માટે નથી આવતા. બે ટાંકા તોડવા માટે અને બે ટાંકાથી જોડવા માટે સંત અને ભગવંત આપણા જીવનમાં પ્રધાન બની જાય, જીવનનું કેન્દ્ર બિંદુ બની જાય, એવી આપણી આધ્યાત્મિક ભૂમિકા થાય, એવું આપણામાં ભક્તપણું આવે, એવી આપણા જીવનમાં સાધના બની રહે. અને ક્યારેય પણ શોક, પસ્તાવો, અશાંતિ, ઉદ્વેગ આપણા જીવનમાં આવે જ નહીં.
એટલા માટે મહિમાનો વિચાર કરવાની જરૂર છે. સ્વામીએ પોતાના પહેલા પ્રકરણની પહેલી વાતમાં કહ્યું, ભગવાન અને સાધુના મહિમાની વાતો નિરંતર કરવીને સાંભળવી. માળા કરીએ છીએ, પૂજા કરીએ છીએ, દંડવત કરીએ છીએ, આ શ્રાવણ મહિનાના એકટાણા પણ કરીએ છીએ, દાન ધર્માદો પણ કરીએ છીએ, યાત્રા કરવા માટે પણ જઈએ છીએ, ઘર મંદિરમાં સવાર સાંજ આરતી કરીએ છીએ, થાળ કરીએ છીએ, પરંતુ અતિ અગત્યનો મુદ્દો આપણો રહી જાય છે. મહિમાનો વિચાર નથી કરતા. કોણ આપણને મળ્યું છે, આપણને કોણ ઓળખે છે? 7 અબજની વસ્તીની અંદર મહંત સ્વામી મહારાજ મને ઓળખે, સદગુરુ સંતો પણ ઓળખે, હજારો હરિભક્તો પણ ઓળખે. મારા સમાન બ્રહ્માંડમાં કોઈ ભાગ્યશાળી નથી. હું કંગાલ નથી, હું નિર્ધન નથી, હું ગરીબ નથી. મારા જેવો ધનવાન આ દુનિયામાં કોઈ નથી. આવા મહિમાના વિચાર સાથે આપણે ચિંતન કરીએ અને સાંભળીએ. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.